વિભાગ દ્વારા દુકાનો સીલ કરતા ફાયર સેફટીના સાધનો લેવા માટે પડાપડી થઈ હતી. મોલની નીચે જ એજન્સી દ્વારા ફાયરના સાધનોનું ધૂમ વેચાણ કરવામાં આવ્યું હતું. ફાયર વિભાગના કડક કામગીરીથી લોકોમાં સેફટી બાબતે સમજણ આવી હતી.
રાજકોટ ખાતે ગેમ ઝોનમાં જે આગની દુર્ઘટના બની હતી અને તેના પડઘા સમગ્ર Gujarat રાજ્યમાં જોવા મળ્યા છે. સીધા દ્રશ્યો બતાવીશ કે Surat શહેરમાં પણ ક્યાંક ને ક્યાંક Surat મહાનગરપાલિકા હોય કે ફાયર વિભાગની ટીમ છે તે સફાળી જાગી છે અને ખાસ કરીને કહેવામાં આવે તો તમામ જે મોલ છે તે સીલ કરવામાં આવી રહ્યા છે. રેસ્ટોરન્ટ હોય, મોલ હોય કે દુકાનો હોય, સ્કૂલો હોય, તેઓને સીલ કરવામાં આવી રહી છે. સાથે સાથે જ જે Surat ના પૂનાગામ વિસ્તાર જે આ આવેલો છે ત્યાં આખે આખો જે મોલ છે જેમાં ચારસોથી વધુ દુકાનો છે તે સીલ મારી દેવામાં આવી છે. અને તેની સાથે સાથે કહેવામાં આવે તો જે ફાયરના જે સાધનો હોય છે તે વસાવવા માટે પણ ક્યાંક ને ક્યાંક પડાપડી જોવા મળી છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે ફાયર એક્સટિંગ્વિશર હોય છે તેઓના અત્યારે બાટલા જે છે તેનું વેચાણ વધી ગયું છે, કારણ કે ફાયર સેફ્ટી જે જગ્યા ઉપર નથી અને તેના માટે લોકો પણ ક્યાંક ને ક્યાંક પડાપડી કરતા નજરે આવી રહ્યા છે. તમામ જે દુકાનો જે છે આવેલી આ મોલની અંદર, તે શોપિંગ મોલ છે તેને સીલ કરી દેવામાં આવી છે. સાથે સાથે લોકો ફાયર એક્સટિંગ્વિશરના જે બાટલાઓ છે તેની લેવા માટે પણ લાઈનો લગાવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે જે રીતે રાજકોટની અંદર જે ઘટના બનવા પામી હતી ને જે ઘટનાના પડઘા જે છે તે અલગ અલગ વિસ્તાર, અલગ અલગ જિલ્લામાં જોવા મળ્યા હતા. ખાસ કરીને કહેવામાં આવે તો આપ જોઈ શકો છો કે તમામ જે જગ્યાઓ છે, જે જગ્યાએ ફાયરની એનઓસી ન હોય, ફાયરની સેફ્ટીના સાધનો ન હોય, ત્યાં આ તમામ જે શોપિંગ મોલથી લઈને દુકાનોથી લઈને તમામ જે છે તે સીલ કરી દેવામાં આવ્યા છે. અને તેની સાથે સાથે જ ફાયરના જે સાધનો છે તે લેવા માટે લોકોની લાઈનો જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે આ જે શોપિંગ મોલ તો સીલ મારી દેવામાં આવ્યું છે, પરંતુ તે જ જગ્યા ઉપર આ ફાયરના સાધનોનું વેચાણ પણ વધી ગયું છે. લોકોની પડાપડી થઈ રહી છે, કારણ કે તેઓના જે સાધનો છે, દુકાનો છે તે સીલ કરી દેવામાં આવી છે અને તેના કારણે જ ક્યાંક ને ક્યાંક ફાયર એક્સટિંગ્વિશરના જે સાધનો છે તેને વેચાણનું વધી ગયું. આ શાના માટે વેચવામાં આવી રહ્યું છે? કેમ કે આ દુકાનો તો સીલ કરવામાં આવી છે.
દુકાનો સીલ કરવામાં આવેલી છે, પણ સાહેબ, ફાયર સેફ્ટીનો વ્યવસાય કરીએ છીએ. અત્યારે ફાયર સેફ્ટીના અવેરનેસના પ્રોબ્લેમના કારણે બધી જગ્યાએ સીલ મારે છે લોકો. અને મોસ્ટ ઓફ જગ્યાએ કેવું છે કે ડોક્યુમેન્ટેશન હોય કે ના હોય એ પ્રોબ્લેમ આવે છે, જેના કારણે લોકોની દુકાનો વગેરે સીલ કરવામાં આવે છે. તો એ લોકો કેવું, પોતાની દુકાન કે પ્રિમાઇસીસ સીલ ના થાય એના માટે એ લોકો બોટલ્સ લઈને જાય છે, જેના કારણે લોકો સર્ટિફિકેટ બતાવી શકે. અને ફાયર અત્યારે મોસ્ટ ઓફ જોવા જઈએ તો ફાયર સેફ્ટીની અવેરનેસનો પ્રોબ્લેમ છે. લોકો બોટલ લે છે, પણ એ લોકોને બોટલ કઈ રીતે યુઝ કરવી એ નથી, પણ તંત્ર દ્વારા સીલ લાગવામાં એના કારણે લોકો બોટલ લે છે, જેના કારણે રસ છે અત્યારે.
રાજકોટમાં વેકેશનની મજા માણતા બાર બાળકો સહિત સત્યાવીસ લોકોની જિંદગી આગમાં ભૂંજાઈ ગઈ. પરિવારજનોને તો એ પણ નથી ખબર કે પોતાના બાળકોના મૃતદેહ ક્યાં છે, પરંતુ આ ઘટનામાં